વિડીયો શૂટિંગ ચાલુ હતું, પણ અહીંયા તાત્કાલિક આવવું પડ્યું. રસો તૂટી ગયો, ભાઈ બિચાર પાણી પડે વધારે તો ધનતા હે આજુબાજુ નહીં ભાઈને તો.
આગળ હેરો કોટ પડી. આગળ હેરો કોટ પડી.
આટલે છે તૂટ્યો.
ગરમ થયું છે.
ગરમ કઈ શી ખરા.
ચો ગરમ ક્યાં ને?
પેલો એક ફેરો મેકલજો પેલા.
વાજી નહીં એટલે થયું વળી. વાજી જ નહીં પેલું.
પોણી ગયો, પોણી હતું એટલે બચી ગયા.
પાણી તો બચી. પાટલા ઉપર પાટલો નેચો છે.
તારા ભાઈ.
એ તો પકડીને ઉભા, પકડીને ઉભા ચો તારી.
પેલો ટોટો જલી રહ્યા ખાલી.
હા.
રસિયા તરકા છો પેલા ડોલજી માં ગયા.
પેલો છોડ પેલો. એટલે બે છેડા મેકલો એટલે એનો વેગ ના આવે.
આ રોડો પકડ. ની સેજ ખેંચી ખેંચી સેજ ખેંચી કોઈ દોરી લાવો.
આ રોડું.
લે કિસ્મત. You are can your phone. You are no.
કેવું જોવાનું?
હજી કાઢી
પેલો લેતા છે રોમાપાન કે પેલો મોરો વાળો.
હા, એન્ટ્રી મારી હોય. પણ ક્લેમ લાવી તો ઉપર પેલો ક્લેમ નહીં દીધો આલા. પેલો ક્લેમ કોઈ નાખતો કે ટુકડો.
તો કોક બાંધી દઈએ.
ક્લેમ મારે બિના ઘર લઈ દો થોડું. ના, ધોકો લાય. ધોકો લાય ડાયરેક્ટ પહોંચી પેલા ક્લેમ બધી એટલે અધર નીચે ના
લાલ જ જોયો છે. પેલા આ જેસન બે ગયા.
સીટો રે ફોન લઈને નકર કોઈ પેલા ફોન હાલ તો ભાઈ પડે, પેલા ભાઈ ઊંધા પડે, તું રહી ગયો. રોડું પડે
મોય પડે મોય પડે.
ઓછી પડે. અડધામાં
એટલેથી તૂટીને પડ્યા તે વળી માતાજી બચાવી દીધા હાલ.
રોઢું તૂટી ગયું
રોઢું તૂટ્યું.
રોઢું હારો આવો રસ્તો તૂટી ગયો યાર, વૈસી છે તૂટ્યું.
એ ના રે ધોકું.
એ તો ડબલ ખાલી પેલું કરી દેવાનો સપોર્ટ. પેલો ક્લેપ રહ્યો ને એનો સપોર્ટ.
ક્લેમ્પ દો બધું સપોર્ટ માં બે ભેગું રહીને ચોટી.
હાલ તો જલી રાખો ને, પડશે પાછું મોય.
ના, હાલ તો બેઠા નહીં તો હતો.
ના ના, પેલું લાકડું.
પાણી હતું સારું કર્યું.
બચી ગયા.
અને પાટરો ખાલી ઊંડો હોય ને એટલે પાટરા પર ઉભા હતા, કેરો બેરો ભાઈ.
બધાને આવું જ છે વિચાર.
વાજી ગયું તો હારું.
એના પેલા નાના કાકા નતા પડ્યા, ઊંધા પડ્યા.
ખેંચી હતી તે.
બધા.
પેલી પાઇપ થોડી ખેંચજો. એ ભાઈ.
બસ, એટલું બધું કરી નેટવર્ક રોટો છોડી નાખો.
શું લે?
બધે પણ
બોત ખરા.
બોટ પર પેલા બીજી વાત કરે. બોટ પછી બીજું.
ના, બરાબર.
હવે એને પેલા અંદર જવાનું.
બે આવવાનું એ પકડી રાખો ને એક હું બે હોગી.
કોઈ ભરોસો નહીં.
જૂનું છે ને આ.
તમે ના હોય તો આ ટોટાનો સપોર્ટ રાખતા રહેજો.
યા, આ ગાડીઓ પણ
પછી કાઢી.
અહીંથી આ બધા બધા. જોજો તમે.
ના ના, હું તો નહીં જાઉં, તો કમ્પ્લીટ બેઠો.
હા, તો એવું ના હોય ભાઈ, કમ્પ્લીટ બેઠા હોય તો એ ખસી પડીએ.
વાવાની મોટી બોટી આવે તો
હા, અને પાછું બૂટ પહેરીને ગયા હોય, એમને કોઈ ખબર પડે.
બરાબર.
એ કોટી મારી હતી.
એટલે બધું તો તારું હતું.
એ કોટી મારી તો સારી.
પકડી રાખો ખાલી, ખેંચાય નહીં.
થઈ ગયેલા.
હેડો. આગળ આગળ હો.
આપણે ઘરે ખેતો.
ખેંચો.
ખેંચો લે.
દજે છે દજે કા લીધી ખેંચાય કે બધા?
પેલા ને પેલું તૂટી ગયેલું હતું હતા. વર રાખજો, આ રે પકડ્યો તો સારું એને.
બાપ રે બાપ, આ બાપ.
ઓણી હલાવવાનું.
હા, કેબલ ખેંચો તમે.
કેબલ
કેબલ ખેંચો એટલે આ પણ સારું.
આ બોધે નહીં.
બરોબર આ ટોટો થોડો આમ કરવો પડશે.
તો આમ કર કેટલા ઢગલા તો બે તો આ હલાય. બસ છૂટી ગયો.
હજી અંદર આવ્યો, અંદર આવ્યો.
ભરવાનો ભરવાનો પાછો. બસ હવે છૂટી ગયો. ખેંચો.
આવું ખેંચો, આવું આવશે.
તો આપણે વધુ ખોલ દેવાનું ને કેબલ થતું હોય તો.
ના ના, એ તો બરાબર ખેંચી દઈએ.
એટલે
નહીં.
સીન લેવું પડે.
હા, લાવી લે. વળી જીમ આવેલા ચાવી હું કોઈ તારું હશે તો ફોન કર્યો.
પણ આપણે તો આવ્યું ખબર છે, સાવ જૂનું થઈ ગયું.
આવો જાજો હાજો. અરે એક તૂટી ગયેલો રહેવા દીધો ને, હાજો હાજો લઈ લે.
એ સાદું જ તૂટ્યું.
આઈએ કણ આઈએ.
જાજો લે ખેંચો.
ભાઈ પકડાવો મોટા.
આ રોટું લઈ લેજો.
છે ઢીલી કરો ભાઈ. બરાબર.
વરસાદ નાખીને ભાઈ.
ભારો હોય છે શું કામ તો
ઓ હશે તો આપણે વાળાની જઈ.
ઉપાડીને લઈ
તાન એ કોણ આવે તા?
ફોન ના કરે.
તું
છૂટે એવો આ તારા જોજે પેલો.
એટલે પટી લે આપણે શૂટિંગ.
આવો તો આ પેલું જોજે. મોઢું દેખાતું નહીં.
તો મિત્રો, મોટર બળી ગઈ, બહાર કાઢી અને ભાઈ પાણી પડ્યા હતા, રોટું તૂટ્યું તે માતાજીની દયાથી કોઈ થયું નહીં, તકલીફ નહીં થઈ ભાઈને.
કોઈ વાજી જ નહીં બીજે છે હાથ
નહીં વાજી,
ના ના નહીં.
બાથ.
નજીક હતા એટલે વધારે ના વાગે, પોણી વાગે.
એ નજીકથી તો આમ પેલું છૂટ્યું.
પણ છેલ્લા ફરમાં હતા ને છે બે ત્રણ ફરમાં છે, વધારે નહીં અંદર આવે નહીં.
હા.
બે ત્રણ ફરમાં,
ત્રીજા પરમાંથી તૂટી.
હો, એટલે જ.
હા,
ત્રણ ફરમાં અધર આવ્યા ને રોટું તૂટી ગયું, પડ્યા ભાઈ મોય, પણ પાણી ભરે તો વાંચ્યું નહીં, માતાની દયાથી બચી ગયા.
મોટર બોધીને પડે પાછા.
મોટો પણ બહાર નીકળતા, બહાર નીકળતા ને
ના, મોટર ખોલવા જતો.
ખોલતો વખત પડ્યા ભાઈ, ભાઈ ચેત ખોલતા પાણી પડી પડે પડે ખોલી.
જબદે વળી પાઇપ પેલું આ ટોટો પકડી પાડે વળી ડૂમચી મારે બહાર આવીને ટોટો પકડે, બોલો. અને અમારે તો હોશ પોશ ઉડી જાય જ્યાં.
એને માર જેવો પડે તો ડૂમચી મારે મરી જાય, આ તો ડૂમચી મારતા જ આવડતી નહીં.
સારો.
આપણે મિત્રો હમણાં વચમાં જ્યાં જ્યાં હતા અંદર ઉતર્યા હતા, આપણું પાઇપ ફિટ કરતા નમર તો તરત જ નહીં આવતો, ડૂમચી મારવા જ્યાં તો અમે ડૂમચી ખાઈ જઈએ છીએ. તો મિત્રો, આમાં નવું પાત્ર આવ્યું, એક્ટર આવ્યું છે, આમ લાગે જેઠી દળી જેવા, પછી આવે વાઘરી જેવા,
પેલા ભેણા હવે જવાનું આપણે.
પછી આ ભાઈ
હા, બરાબર.
જેઠો રાખવાનો.
જેઠો.
તળાવ ડૂબે હતા.
ઓહો બાબા, એને જવાનું કે હા.
શું કેવું મમ્મી, તમારે કેવું, શું કેવું તમારે?
હા, તમારે કોઈ કેવું નહીં, જય માતાજી.
બોરો લઈ આવજો,
કીધું ને તો.
બોરો તમને મોડા લઈ આવીએ.
બીજું કોઈ કહેવું નહીં.
ના ના.
કપડા બદલવા હોય તો.
હા, તો મિત્રો ચાલો શૂટિંગ ચાલુ કરીએ, પછી તમને મળીએ.
ના, કશું નહીં બદલ.
લે.